જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પૂજા હોય તો આવી. સંત એકનાથ એક દિવસ તેમણે વિચાર આવ્યો કે હું હિમાલયની અંદર આવેલી ગંગોત્રીનું પવિત્ર જળ લઈ એ કાવડમાં ભરી મારા ખંભે મૂકી પદયાત્રા કરતો કરતો દક્ષિણની અંદર જાઉં, ત્યાં રહેલા રામેશ્વરના શિવલિંગ ઉપર એ અભિષેક કરું. એ ગંગાનું પવિત્ર જળથી શિવનો અભિષેક કરવો છે. આ વિચાર માત્રથી સંત એકનાથ થોડાક કાવડિયાઓ સાથે નીકળી પડે છે અને છેક હિમાલયના ડુંગર ઉપર પહોંચે છે. ગંગોત્રીનું સુંદર મજાનું પવિત્ર પાણી એ વાસણની અંદર ભરે છે અને એ કાવડ ખંભે ઉપાડે છે. તેમની સાથે રહેલા અનેક કાવડિયાઓ પણ સંત એકનાથ સાથે જોડાઈ જાય છે. એ પણ ગંગાનું પવિત્ર પાણી ભરી સંત એકનાથ સાથે નીકળી પડે છે. આવો દુર્ગમ પથરાળ અને કઠિન પર્વત ઉતરે છે અને જવાનું હતું છેક દક્ષિણની અંદર. બધા ચાલી નીકળે છે પગપાળા, એમાં પણ સાથે વજન. લાંબી મુસાફરી કરવી હોય તો થોડો પણ વજન આપણને ભારે પડે. આ તો પાણીની ભરેલી કાવડ, છતાં પણ ચાલ્યા જાય છે. એ ખભા ઉપર લોહી નીકળવા લાગે છે, છતાં પણ સંત એકનાથ ચાલ્યા જાય છે. મનની અંદર એક જ નિર્ધાર છે કે રામેશ્વર દાદાના એ શિવલિંગ ઉપર આ ગંગાના પવિત્ર જળનો અભિષેક કરવો. આથી શરીરની અંદર ઉત્સાહ આવી જાય છે અને ચાલ્યા જાય છે. કેટલાય દિવસો, કેટલાય મહિનાઓ પસાર થાય છે. ચાલતા ચાલતા છેક દક્ષિણ સુધી એ પહોંચી જાય છે. ઉત્તરથી દક્ષિણ સુધી હજારો કિલોમીટરનું અંતર કાપી નાખે છે. તે સમયે વચ્ચે એવો વિસ્તાર આવે છે કે ત્યાં દુષ્કાળ પડ્યો હતો. વરસાદનો એક ટીપું પણ વરસ્યું ન હતું. જંગલો સુકાઈને ખાખરી ગયા હતા. લોકો પાણી માટે વલખા મારતા હતા. આવો સૂકો પ્રદેશ હતો. એ સમયે સંત એકનાથ અને કાવડિયાઓ ચાલ્યા જાય છે તો રસ્તાની અંદર એક ગધેડો પડ્યો હતો. પાણી વગર એમનું શરીર સુકાતું હતું અને મોઢામાંથી ઘર ઘર એવો સૂકો અવાજ આવતો હતો. બીજા બધા કાવડિયાએ જોયું કે આ ગધેડો પાણીને કારણે મરી રહ્યો છે, પરંતુ આટલા કિલોમીટર અંતર કાપીને આવ્યા છે અને આ તો શિવલિંગની અંદર પાણી ચડાવવાનું છે, તો હું ગધેડાને કઈ રીતે પાઉં? આથી કાવડિયાઓ તો આગળ ચાલી નીકળે છે. સંત એકનાથનું ધ્યાન તેના પર જાય છે કે આ મૂંગું પ્રાણી પાણીને કારણે મરી રહ્યું છે અને આ જીવની અંદર પણ શિવ છે, એની અંદર પણ ભગવાનનો વાસ રહેલો છે, તો હું શિવલિંગ ઉપર પાણી ચડાવું કે આ ગધેડાને પાણી પાવ, એમાં શો ફેર રહે? તરત પોતાની કાવડ નીચે ઉતારે છે. કાવડિયા કહે છે કે હા હા સાધુ મહારાજ, આ શું કરો છો? આ ગધેડા માટે તમે એટલે બધેથી દૂર પાણી લાવ્યા? સંત એકનાથ કહે છે કે ભલે ગધેડો રહ્યો પણ છે તો પ્રાણી અને એ પણ મૂંગું. તરત પોતાની કાવડમાં રહેલું પાણી એ ગધેડાને પાઈ દે છે અને ગધેડો એ પાણી પી તેમની આંખો ખુલી જાય છે અને સંત એકનાથ સામે પ્રેમભરી દ્રષ્ટિ નાખે છે અને મનોમન આશીર્વાદ આપતો હોય એમ આશીર્વાદ આપી ગધેડો ઊભો થઈ ચાલવા લાગે છે. અને સંત એકનાથ ત્યાંથી જ એ રામેશ્વર દાદાને વંદન કરે છે અને વિચારે છે કે મારી યાત્રા અહીં જ પૂરી થઈ. ભગવાન એક પ્રાણીના રૂપમાં આવી મારે પાણી સ્વીકાર્યું અને ત્યાંથી સંત એકનાથ પાછા ફરી જાય છે. આમ સંતે એ ગધેડાને પાણી પાઈ અને સુંદર મજાનું સેવાકીય કાર્ય કર્યું. આમ ભગવાનને આપણે કોઈ પણ વસ્તુ અર્પણ કરીએ, પરંતુ તે પહેલાં કોઈ ભૂખ્યો માણસ હોય, કોઈ જરૂરિયાતમંદ માણસની સેવા કરીએ તો એ સેવા જરૂર ભગવાન સુધી પહોંચી જતી હોય છે.